નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આ વિડીયોમાં ધોરણ 6થી 8નું ગણિત વિજ્ઞાન વિષયનું એનાલિસિસ કરી રહ્યા છીએ. તો આમાં એનાલિસિસ 60% છે અને 40% જેવું બની શકે છે કે પ્રિડિક્શન અનુમાન હોય, કારણ કે એનું કારણ એ છે કે ઘણા બધા એવા કારણો છે. દાખલા તરીકે રિપીટર ઉમેદવારો કેટલા આમાંથી હાજર નહીં થાય એ છે. બીજું એ છે કે બદલીમાં હવે જિલ્લો બધાને મળે છે, તો રિપીટરો એના લીધે પણ આમાં લેવા ના માંગતા હોય. ત્રીજું કારણ એ છે કે ગમતી જગ્યા એમણે જે જિલ્લો ધાર્યો એમાં જગ્યાઓ ના આવે તો પણ હાજર ના થાય. ચોથું કારણ એ છે કે પેન્શનમાં 2022માં લાગેલા છે અને અત્યારે 2026 આ ભરતીમાં આવી જશે, એટલે કે 3.5 વર્ષ 4 વર્ષ નોકરી પણ થઈ ગઈ છે અને એક વર્ષ કે સવા એક કે દોઢ વર્ષ પછી ફૂલ પગારમાં પણ આવવાના થાય છે. તો બની શકે છે કે આવું ફૂલ પગાર છોડીને ઘણા જૂના ઉમેદવારો જેમણે ફોર્મ ભર્યા છે એ આ ભરતીમાં ના આવે. તો આના લીધે જે ગણિતનું મેરિટ છે એ તમે ધારો છો એ પ્રમાણે કેટલું રહે એ તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો આ વીડિયો આપ સૌ અચૂક જુઓ, સાથે મેરિટ કેટલું રહી શકે છે એની વાત પણ કરીશું. સાથે અગાઉ આપણે જે વીડિયો મૂક્યો હતો એના કરતાં આ મેરિટમાં ઘણું બધું અંતર છે. તો અંતરનું એક તો મુખ્ય કારણ એ છે કે આપણે એના પછી એક બીજો વીડિયો પણ બનાવ્યો હતો, તો એમાં પણ કહ્યું હતું કે ગણિતની જે જગ્યાઓ મહેકમ પ્રમાણે છે, તો આપણે જે પ્રિડિક્શન મૂક્યા હતા એમાં 3000થી 3500 જગ્યાના આધારે પ્રિડિક્શન મૂક્યા હતા. અને હવે ટાઈમ એવો આવ્યો છે કે કુલ ગુજરાતમાં 8000 ઉપર થોડી જગ્યાઓ ખાલી છે અને એમાં ગણિત વિજ્ઞાનની માત્ર 2500ની અંદર જગ્યાઓ ખાલી છે. તો આવા કિસ્સામાં તમે ગણિતની જગ્યાઓ વધારે ધારીને બેઠા હો તો એ શક્ય જ નથી. તો એના લીધે આપણા જે પ્રિડિક્શન છે એમાં ઘણો બધો બદલાવ છે. સાથે બીજું એ કારણ છે કે આપણે બધા ધારતા હતા કે 105 ઉપરના જે પણ હોય એ સામાજિક વિજ્ઞાનમાંથી નીકળશે, પણ ગણિતમાં આ વખતે નવી ટેટવાળાએ બહુ અઢળક માર્ક્સ લાવ્યા છે, તો એના લીધે પણ ધાર્યા કરતાં પ્રિડિક્શન આપણા વધારે બદલાવ આવ્યો છે. તે ઉપરાંત એમએસસી પોસ્ટ ગ્રેજ્યુએશન આ પણ પૂરું કરવાવાળા વધારે છે, તો આપણા જે પ્રિડિક્શનો હતા એની નજીક પણ આપણે ક્યાંય નથી. તો આ બધા એવા કારણો છે કે એના લીધે આપણા પ્રિડિક્શનો બદલાય છે. હવે કેટલું મેરિટ રહી શકે છે એની આપણે આમાં વાત કરીએ તો ગણિતમાં કુલ 2400 જગ્યાઓ આવશે, એટલે કે એની આસપાસ આવશે. 2200 નીચે તો શક્ય જ નથી, એના ઉપર તો આવશે જ બરાબર, પણ 2500 ઉપર આવે એવો કોઈ ચાન્સ નથી, કારણ કે ગુજરાત સરકારમાં એટલી જગ્યાઓ જ ખાલી નથી, તો 2500 કઈ રીતે આવે? આ તમારે એક ફાયદો થઈ શકે છે કે મહેકમ latest મહેકમ ગણે અને એમાં શિક્ષકો રિટાયર્ડ વધારે થતા હોય તો તમારે ફાયદો થઈ શકે છે. પણ રિટાયર્ડ શિક્ષકો બે વખત થાય છે, એક તો મે મહિનાની આસપાસ અને એક છેલ્લે જે પાછળના 6 મહિના હોય છે એમાંથી ઓક્ટોબરની આસપાસ થતા હોય છે. તો આના લીધે એ અત્યારે કોઈ શક્યતાઓ દેખાતી નથી, એટલે ભરતી તમારી 2500ની અંદર આવે એવા ચાન્સ છે. તો આપણે જોઈએ કે મેરિટ કેટલું રહી શકે છે. તો અત્યારે આ અનુમાન આપણે 2400 જગ્યા આધારે રાખ્યું છે. આ જગ્યાઓ ક્યારે આવશે એ અત્યારે જિલ્લા ફેરબદલી કેમ્પ ચાલી રહ્યા છે, એ પૂર્ણ થશે એના પછી જગ્યાઓ આવવાની શક્યતા છે. અને જગ્યાઓ આવ્યા પછી એના પહેલાં પણ ફાઇનલ મેરિટ લિસ્ટ મૂકી શકે છે. ફાઇનલ મેરિટ લિસ્ટ મૂકવામાં કોઈ વાંધો નથી. એના પછી જગ્યાઓ પછી કોલ લેટર તમારા છૂટે એવા ચાન્સ છે. તો ગણિતમાં 2400 જગ્યા આધારે જનરલની 936 જગ્યાઓ આવી શકે. પછી ઓબીસીની 27% લેખે 648, ઈડબ્લ્યુએસ કેટેગરીની 10% લેખે 240 જગ્યાઓ, એસસી કેટેગરીની 7% લેખે 168 જગ્યાઓ, એસટી કેટેગરીની 14% લેખે 336 જગ્યાઓ. જે દિવ્યાંગ ઉમેદવારો છે એમની 3% જગ્યાઓ આવે છે, 3 કે 4%, તો એ પ્રમાણે 72 જગ્યાઓ આવી શકે. હવે આ જગ્યાઓ જે મૂકી છે એમાં ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે એમને હમણાં જ ઈડબ્લ્યુએસ કેટેગરી લાગુ પડી છે, તો ભૂતકાળની એમના મહેકમ પ્રમાણે 10% મહેકમ કરવા માટે ઘણી ભૂતકાળમાં જગ્યાઓ ભરાઈ નથી, તો એ જગ્યાઓને સરભર કરવા માટે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં તમે બધે જ જોતા હશો કે જગ્યાઓ વધારે આવે છે. તો આ કિસ્સામાં ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જગ્યાઓ થોડી વધારે આવી શકે છે અને બાકી બીજે બધે જગ્યાઓ ક્યાંક ઓછી થઈ શકે છે. ક્યાં થશે એ આપણને ખબર નથી. તો એના લીધે પણ આપણા જે પ્રિડિક્શનો છે હજુ પણ આપણે સાચા જ ઠરશું એવું નક્કી નથી. તો આ બધા જ એવા કારણો છે. હવે વિશ્લેષણના આધારે હું તમને સમજાવું છું કે મેરિટ કઈ રીતે રહી શકે છે. હવે આમાં આ કારણો કઈ રીતની અસર કરશે, કેટલી અસર કરે છે, એના આધારે એકાદ દોઢ ટકાનો બદલાવ થઈ શકે છે. તો જનરલની જગ્યાઓ આપણે 936 છે, તો 936 જણા જે 1થી ને 936 છે એમનું સિલેક્શન છે એ જનરલમાં કોઈ અટકાવી શકે તેમ નથી. તો 936 જણ આપણે અહીંથી જોઈ લઈએ તો અહીં 936 નંબર સુધી આ બધા જ જનરલમાં સામેલ થાય તો 76.45 સુધી આ રીતે જનરલ મેરિટ રહી શકે છે. હવે આપણે ક્રમિક ભરતીનો કેટલો ફાયદો મળે છે, રિપીટર ઉમેદવારો આમાંથી કેટલા બાકાત થાય છે, સાથે ગમતો જિલ્લો ન મળવાના લીધે કેટલા આમાં હાજર થતા નથી. 3 પછી ચોથું કારણ એ છે કે ઘણા બધા શિક્ષકોને ગમતો જિલ્લો 1થી 5માં મળતો હોય અને 6થી 8માં ના મળે તો 1થી 5માં પણ લઈ શકે છે. અને 9થી 12ની જે ભરતી છે એમાં ઘણા બધા શિક્ષકો જશે અને કેટલા જશે તો જે ગણિત છે એની કુલ 1500 જગ્યાઓ ગણિત વિશેની ચોખ્ખી છે. તો 9થી 12માં ગણિતની 1500 જગ્યાઓ હોવાના લીધે ઘણા બધા શિક્ષકો છે એ આમાંથી જઈ શકે છે. સાથે ગણિત જોડે વિજ્ઞાનની ભરતી 6થી 8માં છે, તો વિજ્ઞાનના જે પણ વિષયો 9થી 12માં છે, એટલે કે કેમેસ્ટ્રી છે, ફિઝિક્સ છે, પછી બીજા પણ વિષયો છે, તો આની પણ 800 જેવી જગ્યાઓ છે. તો આ રીતે કુલ 2300 જગ્યાઓ છે. હવે કોમર્સના પણ વિષય છે, ત્યાંથી પણ અહીં 6થી 8માંથી જતા હોય ત્યાં તો એ પણ બની શકે છે. તો આ રીતે આપણો આંકડો જે છે એ 2300 તો ફાઇનલ છે કે આટલી જગ્યાઓ છે જ 6થી 8 માટે. પછી કોમર્સવાળા પણ કદાચ હશે. તો આ રીતે આંકડો 3000 સુધીની જગ્યાઓ ગણિત વિજ્ઞાન માટે લાભદાયી જગ્યાઓ છે. એટલે કે ક્રમિક ભરતીનો આ 3000 જગ્યાઓ છે, એમાંથી આ 6થી 8ની ભરતીમાં કેટલા જણ જાય છે જોવાનું મહત્ત્વનું છે. તો આ રીતે ઓછામાં ઓછા આટલી જગ્યાઓ છે 3000 આસપાસ. તો આ જે 3000 જગ્યાઓ છે એમાંથી માત્ર ને માત્ર આપણે ગણીએ કે 1000 ઉમેદવારો જે છે એ આ ક્રમિક ભરતીનો લાભ આમાંથી લે. 3000માંથી 1000. હવે આજે 1000ની સંખ્યા કઈ છે એ વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે. પછી 300 ઉમેદવારો જે છે ને આપણે ગણીએ કે 1થી 5માં લઈ શકે જિલ્લો મળવાના લીધે, તો આ રીતે 1300 ઉમેદવારો થયા. હવે 1300માંથી બીજા આપણે રિપીટર ઓછામાં ઓછામાંથી આ જે તમે જનરલ મેરિટ લિસ્ટ જોઈ રહ્યા છો 20,000નું ગણિત વિજ્ઞાનનું, એમાં જે અત્યારે નોકરિયાત રિપીટર શિક્ષકો છે તો એમણે લગભગ 5થી 6 હજાર કે 5થી 7 હજાર વચ્ચે ફોર્મ આમાં ભર્યા હશે. તો આ રિપીટર ઉમેદવારો છે એમાંથી ઓછામાં ઓછા 1000 ઉમેદવારો નીકળે. તો આ રીતે જે આપણી સંખ્યા છે એ 1300 પહેલી અને 1000 1100 જેવા, એટલે કે 2400 ઉમેદવારો જે છે એ આમાંથી તમને નડે એમ નથી. તો હવે એક પ્રશ્ન બીજો એ પણ છે કે આ જે 2400 ઉમેદવારો છે એ આ જનરલ મેરિટ લિસ્ટ 20,000નું છે એ કયા સ્ટેજ પરથી તમારા મેરિટમાંથી નીકળશે આપણને ખબર નથી. પણ એક સીધું વાત એ છે કે 9થી 12માં જેને સારા માર્ક્સ હોય એને 6થી 8માં પણ સારા માર્ક્સ હોય, એટલે કે ટોપ રેન્કર હોય જ. તો આપણે એ પ્રમાણે ગણતરી કરીને આમાંથી ધારીએ છીએ કે આટલા ઉમેદવારો જે 2400 કહ્યા છે એ આમાંથી બાકાત થશે. તો આ રીતે તમારું જે મેરિટ છે એમાં ઘણું ડાઉન જશે. તો ઘણું તો કેટલું જાય છે એની હવે આપણે વાત કરી લઈએ. તો 936 છે, તો બીજા 2400 આપણે કયા છે એના 2400માંથી 39% ગણી લઈએ, એટલે કે જનરલમાં, એટલે કે 9થી 12માં જાય, રિપીટર હોય તો બાકાત થાય, જિલ્લો ન મળવાને લીધે બાકાત થાય. તો 936 બીજા ઉમેદવારો જે આપણે ગણીએ તો એમને પણ જનરલમાં ચાન્સ છે. એટલે કે 900 900 1836 દુ 72, તો 1872 સુધી જેમનો જનરલ મેરિટ ક્રમ છે એને લાગવાની શક્યતા છે. હવે ફાઇનલ કેટલું છે એ બધો જ આધાર આપણે આ જે કારણો કહ્યા છે, કેટલી ઇફેક્ટ કરે છે, કઈ રીતે કામગીરી કરે છે એના ઉપર છે. તો જેટલી વધારે ઇફેક્ટ કરશે એટલું વધારે ડાઉન જશે, જેટલી ઓછી ઇફેક્ટ કરશે એટલું ઓછું જશે. તો 1872 જેમનો મેરિટ ક્રમ છે એમને ચાન્સ છે. તો આ રીતે જે જનરલનું મેરિટ છે એ લાસ્ટ 74.46 સુધી અટકી શકે તેમ છે. તો જનરલના મેરિટનો લાસ્ટ ચાન્સ 74.46 સુધીના જે ઉમેદવારો છે એમને છે. હવે ચાન્સ કેટલો વધે છે, કેટલો ઘટે છે એ બધા જ જે પરિબળો કહ્યા છે એ પ્રમાણે છે. હવે આપણે એસટી કેટેગરીની વાત કરી લઈએ તો એસટી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમાંથી આ જે જનરલ કેટેગરીમાં લાભ લેશે, એટલે કે એટલા ઉમેદવારો ઓછા થશે. તો જનરલ કેટેગરીમાં કેટલા લાભ લઈ શકે છે? તો જનરલ કેટેગરી જે છે એમાં ઓછામાં ઓછા આપણે ગણીએ તો 47 જણા તમે જોઈ શકો છો કે જનરલ કેટેગરીમાં 47 જણ, એટલે કે આ જેમનો એસટીમાં 47 નંબર મેરિટ નંબર છે એને જનરલમાં મળશે. એટલે કે એસટી કેટેગરીવાળા જે પણ ઉમેદવારોની ભરતી છે એમને ક્યાંય વચ્ચે આવશે નહીં. તો આપણે એટલા બાદ કરવાના છે. તો હવે 47 જણ એ નડે એમ નથી અને બાકી જે એસટી કેટેગરીની જગ્યાઓ છે આપણે 336 કહી છે, તો 336 છે અને આ છે, તો આ રીતે જગ્યાઓ છે એ 386 જેવી થાય છે અને એમાંથી 3 બાદ કરવાના છે, એટલે કે 383 એસટી કેટેગરીમાં જેનો મેરિટ નંબર છે એમને 100% લાગવાની શક્યતા છે. તો એસટીની આપણે જે મેરિટ નંબર છે એ કેટલા સુધી મેરિટ જઈ શકે તેમ છે એ જોઈ લઈએ. તો કેટેગરી પ્રમાણે ઘણું મેરિટ ડાઉન જશે, ખૂબ ડીપ જશે. એનું કારણ એ છે કે આ જે મેરિટ છે એમાં બહુ ટફ કોમ્પિટિશન છે મેરિટમાં અને મેરિટ વધારે છે. તો આ રીતે આપણે જોઈએ કે એસટી કેટેગરી કેટલું અટકે છે. તો એસટી કેટેગરીના જે પણ મિત્રોનું મેરિટ 68.46 છે એમનું સિલેક્શન કોઈ અટકાવી શકે તેમ નથી. તો 47 જણ જે પણ વિદ્યાર્થીઓ છે જનરલમાં લેશે એના લીધે અને 336 જગ્યાઓ એમની આવી શકે તેમ છે. તો 47 અને 336 આ, તો આ રીતે 383, એટલે કે એસટી કેટેગરીનું 68.46 સુધી જે છે એ બિલકુલ સેફ ઝોનમાં છે.
હવે આપણે બીજી વાત કરી હતી કે જે રિપીટરો છે, જૂના શિક્ષકો છે, જે આવવા ના માંગતા એ ક્રમિક ભરતીના લીધે ઘણા બધા અપરમાં પણ જશે. તો આવા જે એસટી કેટેગરી છે એમના કુલ વિદ્યાર્થીઓ બીજા પણ 336 આપણે ગણ્યા હતા કે 2400નો લાભ મળી શકે છે. તો હવે 336 જે બીજા કારણો લીધે કેટલો લાભ મળે છે એ પણ આપણે ગણવાના છે. તો 383 આ અને 336 બીજા, તો આ રીતે 719 જે એસટી કેટેગરીના ઉમેદવારનો મેરિટ નંબર છે એને આ ભરતીમાં ચાન્સ છે. કેટલો ચાન્સ છે એ ચાન્સ 100% ના કહી શકાય, પણ 80-20ના રેશિયામાં કહી શકાય કે 80% ચાન્સ છે અને 20% કારણો કેવી રીતે કામગીરી કરે છે એના આધારે છે. તો આપણે જોઈએ કે એસટી કેટેગરીનું લાસ્ટ મેરિટ કેટલા સુધી અટકી શકે તેમ છે. સાથે આપણે એક વાત કરી છે કે બીએડ કરેલા 6થી 8ના બધા જ વિદ્યાર્થીઓ હોય છે અને 9થી 12માં પણ બીએડ માંગે છે અને સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન ને એમએ માંગે છે. તો આના લીધે સમાનતા છે, એનો સૌથી વધારે લાભ કોઈને મળવાનો હોય તો ધોરણ 6થી 8ના જે પણ ઉમેદવારો ફોર્મ ભર્યા છે એમને મળવાનો છે. તો એસટી કેટેગરીની લાસ્ટ મેરિટ કેટલા સુધી અટકે આપણે જોઈ લઈએ. તો આ રીતે ગણિતમાં એસટી કેટેગરીનું છેલ્લે જે પણ ઉમેદવારનો જનરલ મેરિટ ક્રમાંક 12,1322 અને એસટી કેટેગરીમાં 719 નંબર છે અને મેરિટ છેલ્લે 66.80 સુધીના જેમને પણ છે એમને આ ભરતીમાં ચાન્સ છે. હવે ચાન્સ કેટલો છે તો મેં 80%ની વાત કરી છે. આ બીજા કારણો કેવી રીતે કામગીરી કરે છે એના આધારે છે. હવે જગ્યાઓ વધારે આવે તો નીચેના ઉમેદવારોનો પણ ચાન્સ છે. સાથે આ કારણો વધારે આપણે કહ્યું છે એના કરતાં પણ વધારે કામગીરી કરે તો આના કરતાં વધારે નીચે ઉમેદવારો પણ આમાં સામેલ થઈ શકે છે. તો 66.80 જેનું મેરિટ છે એમને ચાન્સ છે. હવે આપણે એસટી કેટેગરીના ઉમેદવારોની વાત કરી લઈએ કે એમના મેરિટ કેટલું રહી શકે તેમ છે. તો જે પણ એસટી કેટેગરીના ઉમેદવારો છે, એસટી નહીં પણ આપણે એસસી કેટેગરીની વાત કરી લઈએ તો શેડ્યુલ કાસ્ટનું મેરિટ કેટલું રહી શકે તેમ છે. તો 1872 સુધી બધા જનરલમાં લાગવાના છે, તો એમાંથી એસસીના કેટલા લાગે છે? તો એસસી કેટેગરીના કુલ 128 લાગશે. એનો મતલબ એ કે કેટેગરીમાંથી આટલા ઓછા થશે. સાથે બીજી એક વાત એ પણ કરી દઉં કે 1872 છે એમાંથી ઘણી વખત એવું બને કે જનરલમાં 90 માર્ક્સ ના હોય અને ઉંમરનો પ્રશ્ન હોય તો જનરલમાં ના મળે. પણ આવા ઉમેદવારો છે, તમને આટલું હાઈફાઈ મેરિટ બનતું હોય 74 74, તો તમને 90 માર્ક્સવાળા તો ગણિત વિજ્ઞાનમાં હોય જ નહીં, 90થી અપ જ બધા હોય. એટલે કે માર્ક્સનો પ્રશ્ન છે એ અહીં કોઈ નડવાનો નથી, એટલે કે બધા જ જનરલમાં લેશે. હવે એમાં એક જ પ્રશ્ન એ છે કે જનરલમાં એમના જિલ્લામાં જગ્યા હોય તો લે, બાકી ના લે. તો આવા જૂજ હશે, 10થી 15 ઉમેદવારો, વધારે ના હોઈ શકે. તો એટલા તમને નડે એમ છે, બાકી કોઈ નડે એમ નથી. તો હવે એસસી કેટેગરીના 128 ઉમેદવારો જે છે, અહીં તમે જોશો તો 128 નંબર હશે, તો એ બધાને જનરલમાં મળશે. તો અહીં જોઈ શકો છો 127 નંબર છે, તો 128 છે ગણતરી પ્રમાણે, એક નીચે છે. તો આ રીતે 128 ઉમેદવારો જનરલમાં લેશે. હવે બાકી એમની ચોખ્ખી ભરતી 168ની આવવાની છે. તો એસસીના બીજા 168 તમે ગણો અને 128 આ ગણો, તો જે એસસી કેટેગરીમાં જેનો પણ 286 મેરિટ નંબર છે એમનું સિલેક્શન કોઈ અટકાવી શકે તેમ નથી. તો જોઈ લઈએ કે 286 મેરિટ ક્રમાંક કેટલા સુધી પહોંચે છે. તો આપણે જેમનું 71 મેરિટ છે એમને નક્કી જ છે એસસીમાં, એટલે કે મળી જશે. તો 71 પોઈન્ટ સમથિંગ છે, કેટલું છે કે હું જોઈ લઉં છું અને પછી આપને કહું છું. તો એસસીમાં 71.71 અને 286 નંબર છે, એમને ચાન્સ છે. હવે એસસી કેટેગરીની બીજી આપણે વાત કરી લઈએ કે 168 ઉમેદવારો બીજા પણ લાગે કે એટલે કે ક્રમિક ભરતીનો લાભ લે, રિપીટર હોય તે ના આવે, પછી મનગમતો જિલ્લો મળે તો ના આવે. તો આ બધા જ કારણો છે, એમાં 168 બીજા હોઈ શકે છે. પણ બીજી એક વાત કરું કે ક્રમિક ભરતી 9થી 12ના મેં ડેટા બધા ચેક કર્યા છે, તો એ ડેટા પ્રમાણે એસસીની જગ્યાઓ બિલકુલ ઓછી છે ગણિત વિજ્ઞાનમાં અને બધા સ્તરે ઓછી છે. તો એના લીધે 168 ના જાય પણ 100 જેવા જઈ શકે છે. તો આ જે મેરિટ 286 જણા અને 100 બીજા પરિબળો છે, બીજા કારણો છે, બીજા રીઝન છે, એનો લાભ મળે તો 386 સુધીના જેનો પણ એસસીમાં મેરિટ નંબર છે એ સેફ ઝોનમાં છે. તો આ રીતે એસસી કેટેગરી છે, એમનો જે મેરિટ ક્રમાંક 386 વાળા જેનો મેરિટ નંબર છે એનું જે મેરિટ છે 70.48 થાય છે. પછી 5559 સુધીના જે પણ મેરિટ નંબર છે એમને લાગવાનો ચાન્સ છે. તો એસસીનું લાસ્ટ મેરિટ 70.48 સુધી અટકી શકે છે. એનાથી નીચે જવાના ચાન્સ કોઈ પરિબળો મોટું ફેક્ટર મોટી અસર કરે, જગ્યાઓ વધારે આવે તો હોઈ શકે છે, બાકી ચાન્સ નથી. તો એસસી કેટેગરીની લાસ્ટ મેરિટ 70.48 સુધી અટકી શકે છે. એસસી કેટેગરીની લાસ્ટ 70.48 સુધી. જનરલમાં મેરિટ નંબર કયો? તો 5559 છે, એમને ચાન્સ છે. લાસ્ટ મેરિટ કેટલું? તો કે 70.48. હવે આપણે ઓબીસી કેટેગરીની વાત કરી લઈએ તો ઓબીસી કેટેગરીના જે પણ ઉમેદવારો છે, તો કુલ 851 ઉમેદવારો છે, એમને જનરલમાં લાભ મળશે. તો ઓબીસી કેટેગરીના જે મેરિટ છે કેટલું રહી શકે છે એની આપણે વાત કરી લઈએ તો 851 હવે આપણે બાદ કરવાના રહેશે.
તો આટલા જણને તો મળશે, મળશે ને મળશે. શેમાં મળશે? તો કે જનરલમાં. હવે ખુદ ઓબીસી કેટેગરીની જે જગ્યાઓ છે એ 2400 જગ્યાઓ આવે તો 27% પ્રમાણે 648 જગ્યાઓ થાય છે. તો 851 અને 648 જણ બીજા લાગે તેમ છે. તો આ રીતે જે ઓબીસી કેટેગરી છે એમના 1499 નંબર છે, એમનું સિલેક્શનમાં કોઈ અટકાવી શકે તેમ નથી. તો સિલેક્શન ફાઇનલ જેવું જ છે. તો કયા નંબર સુધી? 1499 નંબર સુધી. તો આપણે જોઈએ કે 1499 નંબર સુધી શું પોઝિશન થાય છે. તો જેનો એસસીબીસીમાં 1499 નંબર છે, તો જેમનો 1499 નંબર છે એમનું જે મેરિટ છે એ 72.69 થાય છે. તો 3202 જનરલ નંબર અને જે મેરિટ છે એ 72.69 સુધી. તો ઓબીસીના 1499 આટલાનું સિલેક્શન 72.69 સુધી જેમનો મેરિટ ક્રમાંક છે એ સુરક્ષિત છે. જનરલમાં મેરિટ ક્રમાંક કયો? 3202. ઓબીસીમાં કયો? 1499. હવે આપણે જે પરિબળો ગણાય છે એની અસર કેટલી થાય છે, કઈ રીતે લાભદાયી રહે છે, તો એ પરિબળોના લીધે પણ બીજા જે ઓબીસીના છે 648 ઉમેદવારોનો પણ ચાન્સ છે. કેટલો ચાન્સ છે? તો 90% જેવો ચાન્સ છે. 90થી 80થી 80-20નો રેશિયો રાખો, 90નો રેશિયો રાખો, તો આટલા ચાન્સ છે. તો હવે 1499 આ અને બીજા 648 આપણે ગણીએ તો આ રીતે ઓબીસીનો જેનો 2147 નંબર છે એને મેરિટમાં આવવાનો ચાન્સ છે. કઈ રીતે ચાન્સ છે? તો મેં વાત કરી દીધી છે કે જિલ્લા ફેરમાં બદલીઓ ભરપૂર અત્યારે થઈ રહી છે. જૂના શિક્ષકોને 4 વર્ષની નોકરી થઈ ગઈ એટલે આવવામાં કોઈ રસ હોય નહીં, પછી પગાર અને પેન્શનમાં બધી રીતે નુકસાન થતું હોય છે. સાથે ઘણા રિપીટરો છે, મોજ મજાવાળા ફોર્મ ભર્યું છે અને ગમતો જિલ્લો જ્યાં મળ્યો છે તે ના છોડે. સાથે 1થી 5માં ગમતો જિલ્લો મળતો તો જવાવાળા પણ ત્યાં હશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે જે મેરિટ છે ઓબીસી કેટેગરીનું એ ઘણું બધું નીચે જઈ શકે છે. તો કેટલું નીચું જાય છે આપણે જોઈ લઈએ. તો જેમનું મેરિટ 2147 સુધી આપણે ગણવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે જેનો મેરિટ ક્રમાંક તો જેમનો મેરિટ ક્રમાંક જનરલમાં 4462 અને કેટેગરીમાં 2147, એટલે કે જેનું પણ મેરિટ 71.45 હોય એ બધા જ ઉમેદવારો ઓબીસીના જે છે એમને આ ભરતીમાં લાગવાનો ચાન્સ છે, એટલે કે ગણિત વિજ્ઞાનમાં લાગવાનો ચાન્સ છે. હવે બીજા કારણો મેં ગણાવ્યા છે, એમાં 2400 ઉમેદવારો ગણ્યા છે કે ફોર્મમાંથી બાકાત થાય, ક્રમિક ભરતીનો લાભ લે, રિપીટર તરીકે નામ પાછું ખેંચે. તો આ સંખ્યા જો 2400ની વધે, 2400માંથી હજુ પણ વધે તો આ જે મેરિટ છે હજુ પણ ડાઉન જઈ શકે તેમ છે. પણ લાસ્ટમાં આપણે જોખમ વગર 71.45 જે છે એમને લાગવાની શક્યતા છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીના 604 જણ ઉમેદવારો જનરલમાં લાગશે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાઓ પણ આપણે 240 આવવાની છે, એનાથી વધી પણ શકે છે, કારણ કે ઈડબ્લ્યુએસ કેટેગરીની ભૂતકાળમાં એમનું પ્રતિનિધિત્વ નહોતું ને હવે જાહેર કર્યું છે, તો જે ભૂતકાળનું પ્રતિનિધિત્વ છે એને સરભર કરવા માટે રોજ વધારે જગ્યાઓ મુકાય છે. તો 604 આ અને 240 જગ્યાઓ બીજી આવે તો 600 ને 200 800 અને 844, તો 844, 644 જેનો મેરિટ નંબર છે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એ બિલકુલ નોકરીમાં લાગી શકે તેમ છે. તો જોઈ લઈએ. તો આ રીતે 844 મેરિટ નંબર ગણવાનો છે આપણે. 604 જનરલમાં લાગે છે અને 240 એમની જગ્યાઓ છે. તો આ રીતે 2746 જનરલમાં મેરિટ ક્રમાંક હોય, સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 844 મેરિટ ક્રમાંક હોય અને જેનું મેરિટ 73.23 હોય એ બધા જ 100% સુરક્ષિત છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીનું મેરિટ 73.23. હવે આપણે બીજી વાત કરી હતી કે ક્રમિક ભરતી છે, રિપીટરો છે, બદલીનો લાભ છે, જૂના શિક્ષકમાંથી નવા શિક્ષક ન બનવા માંગતા હોય એ બધી વાતો છે. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીની જે જગ્યાઓ છે એ ખૂબ જ જગ્યાઓ આવે છે. તો અહીં 240 આપણે ગણ્યા છે. સાથે 9થી 12માં જે ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાઓ છે એ ખૂબ જ વધારે હોય છે. તો 240ની જગ્યાએ આપણે 300 જેવા પણ ગણી શકીએ તેમ છે. તો 844 અને 300 બીજા જે પરિબળો ગણાય છે એના લીધે નોકરીમાં લાગી શકે તેમ છે ગણિત વિજ્ઞાનમાં. તો 800 ને 300 1100, સાથે 1100, 800 ને 300 1100 ને ઉપરના 44 છે. તો 1144 જેનો મેરિટ ક્રમાંક છે એ 80% એમને ચાન્સ છે લાગવાનો. તો આ રીતે 1144 મેરિટ ક્રમાંક જેનો છે એ જનરલમાં એમનો મેરિટ ક્રમાંક 3731 સુધીનો.
તે ઉપરાંત એમની કેટેગરીમાં 1144 અને મેરિટ છે 72.13 સુધીનું. તો ઈડબ્લ્યુએસ કેટેગરીની લાસ્ટ મેરિટ 72.13 સુધી જે છે એમને લાગવાની શક્યતા છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીની લાસ્ટ મેરિટ 72.13 જે છે એમને ચાન્સ છે. હવે આપણે દિવ્યાંગોની વાત કરી લઈએ કે એમને કેટલો ચાન્સ છે. તો સર્ચ રિઝલ્ટ આપણે પીએચ કરીને કર્યું છે, તો પીએચના કુલ ફોર્મ 45 ભરાયા છે અને આ ભરતી પ્રમાણે પીએચની 70થી ઉપર જગ્યાઓ આવી શકે તેમ છે. તો પીએચ કેટેગરીના જે પણ સી કેટેગરી છે, ડી કેટેગરી છે, જેની જગ્યાઓ હોય, જેટલાય પણ ફોર્મ ભર્યા છે તમામને ચાન્સ છે. એટલે કે પીએચ કેટેગરીનું જે મેરિટ છે એ જેટલાય ફોર્મ ભર્યા છે તમામ લાગી શકે તેમ છે. તો પીએચમાં જે બી કેટેગરી છે એનું મેરિટ છેલ્લું 58.65 છે, એમને ચાન્સ છે. પછી જે પીએચ કેટેગરીમાં ઓબીસીવાળા છે એમનું મેરિટ લાસ્ટ 59વાળા, પીએચ કેટેગરી એ જેનું મેરિટ 59 છે એમને ચાન્સ છે. પીએચ કેટેગરી સી તો જેનું મેરિટ 60.32 છે એને ચાન્સ છે. તો આ રીતે બધી જ કેટેગરીના પીએચ કેટેગરી એ તો 62 જેનું મેરિટ છે એમને ચાન્સ છે. તો આ રીતે જે ફિઝિકલ હેન્ડીકેપ ઉમેદવારો છે એમણે જેને પણ ફોર્મ ભર્યા છે બધાને લાગવાની શક્યતા છે. તો આ રીતે જે પીએચનું મેરિટ છે એ 60%ની અંદર રહેશે ને આ રીતે બધા જ લાગી શકે તેમ છે, કારણ કે જગ્યાઓ કરતાં પાસ ફોર્મ ભરવાવાળા ઉમેદવારો ઓછા છે. તો આ રીતે આ પરિબળો સાથે આપણે તમને તમામ વસ્તુઓ સમજાવી દીધી છે. હવે જાતે તમે તમારી રીતે ઓબ્ઝર્વ કરવા માંગતા હોય, એનાલિસિસ કરવા માંગતા હો તો કરી શકો છો. તો મેં અહીં 2400 ઉમેદવારો બીજા કારણોના લીધે આમાંથી આ યાદીમાંથી બાકાત થાય એવા કહ્યા છે. હવે આ 2400ની જગ્યાએ 4800 બાદ થાય, 5થી 7 હજાર નીકળે તો આ મેરિટ તમે ધાર્યું એ પ્રમાણે ધાર્યા કરતાં હજુ પણ નીચું જઈ શકે છે. તો કેટલું નીચું જઈ શકે છે? તો આ જે બદલાવ છે 1થી 1.25% સુધીનો થઈ શકે છે. તો એટલા મેરિટ લિસ્ટમાં તમે નજીક આવતા હો તો અપેક્ષા આશા રાખી શકો છો. સાથે બીજા કારણો જે ગણાવ્યા છે એ સારી અસર નિપજાવે અને સારી અસર એની થાય તો પણ મેરિટ નીચું જઈ શકે તેમ છે. તો જશે કે નહીં જાય એ મેરિટ એ કારણો કેટલી અસર કરે છે એના ઉપર છે. સાથે એક બીજું મોટું ફેક્ટર એ છે કે જગ્યાઓનો હજુ કોઈ આપણને શ્યોર અંદાજ નથી. ગણિતની જો 3000 જગ્યાઓ આવી જાય તેમ તો 3000 જગ્યાઓના લીધે પણ તમારે મોટો ફાયદો થશે, તો મેરિટ હજુ પણ ડાઉન જશે. સાથે આપણે આ મેરિટનો જે અંદાજ લગાવ્યો છે 2400 જગ્યા પ્રમાણે લગાવ્યો છે, તો જગ્યાઓ વધે છે, તો જગ્યાઓ વધવાને લીધે મેરિટ જે છે ડાઉન જઈ શકે તેમ છે. તો આપ સૌનો આભાર, thank you very much. સાથે કોઈ પણ નિરાશ થયા વગર નવા બજેટમાં ભરતીની જાહેરાત થઈ ગઈ છે તો તૈયારી લાગી જાઓ. આપ સૌને all the best, thank you very much.